જ્યારથી લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થયું છે ત્યારથી જામનગરના રાજકારણમાં દર સપ્તાહે નવા સમીકરણો સામે આવી રહ્યા છે. વધુ એક વખત RavindraJadejaનો પરિવાર રાજકારણને લઈને ચર્ચામાં આવ્યો. જોઈએ જામનગરના રાજકારણમાં ફરી શું નવો વળાંક આવ્યો છે.
જામનગરનું રાજકારણ બન્યું રસપ્રદ. રાજનીતિના ગ્રાઉન્ડ પર જાડેજાનો પરિવાર. કોણ જીતશે રાજનીતિની મેચ? લોકસભાની ચૂંટણીને માત્ર એક સપ્તાહનો સમય છે ત્યારે જામનગર બેઠક પર ભાજપ કોંગ્રેસે વજનદાર નેતાઓને અંકે કરવાની હોડ લગાવી. પહેલા ભાજપે કોંગ્રેસના ધારાસભ્ય ધારવિયાને પક્ષપલટો કરાવ્યો, ત્યારબાદ પૂર્વ ક્રિકેટર RavindraJadejaના પત્ની રીવાબાને ભાજપમાં પ્રવેશ અપાવ્યો. હવે કોંગ્રેસે પણ ભાજપની તોડજોડની નીતિ અપનાવી રવિન્દ્ર જાડેજાના પિતા અને બહેનને કોંગ્રેસનો ખેસ પહેરાવ્યો છે. કાલાવાડમાં યોજાયેલા એક કાર્યક્રમમાં રવિન્દ્ર જાડેજાના બહેન અને પિતા સહિત અનેક ભાજપના કાર્યકર્તાઓનું વિધિવત રીતે કોંગ્રેસમાં સ્વાગત કર્યું છે. આમ હવે રવિન્દ્ર જાડેજાના પરિવારમાં બે ભાગ પડ્યા. જાડેજાની પત્નીએ ભાજપની વિચારધારાને સાથ આપ્યો છે તો બહેન અને પિતાએ કોંગ્રેસનો રસ્તો પકડ્યો. જો કે એક જ પરિવારમાં અલગ અલગ પક્ષની વિચારધારા હોવા છતાં પરિવારમાં પહેલા જેવો જ તાલમેલ રહેશે તેવો રવિન્દ્ર જાડેજાના પરિવારે દાવો કર્યો છે. બીજી તરફ ચર્ચા ઉઠી છે કે જાડેજાના પરિવાર માટે ભલે ક્રિકેટ જાણીતો વિષય છે, પરંતુ રાજનીતિ તેમના માટે નવી છે.
એ એમની પાર્ટી માટે કામ કરે અને હું મારી કોંગ્રેસ પાર્ટી માટે કામ કરીશ. એમની દિશા અલગ છે, મારી દિશા અલગ છે. અત્યારે તો મારો ફિલહાલ એ જ છે કે હું પાર્ટી માટે, કોંગ્રેસ પાર્ટી માટે કામ કરું. અમારા છે જે અત્યારે લોકસભા ચૂંટણીમાં જે ઉભા રહી છે મુળુભાઈ માટે હું પૂરેપૂરી મહેનત કરીશ. એમના પ્રચાર માટે, એમના માટે સભા કરવી પડે તો હું એ બધું જ કરીશ કે જે મારા અમારા મુળુભાઈને જીત અપાવી શકે.
જામનગર બેઠક માટે કોંગ્રેસે હાર્દિક પટેલને લોકસભા લડાવવાની તૈયારી કરી શસ્ત્રો સજાવ્યા હતા, પરંતુ હાઈકોર્ટના નિર્ણય બાદ કોંગ્રેસે ઉમેદવાર બદલાવી ભાજપના આહિર ઉમેદવારની સામે કોંગ્રેસે આહિર ઉમેદવાર મુળુ કંડોરિયાને ટિકિટ આપી જંગ બરાબરી કરવાનો પ્રયાસ કર્યો. મુળુ કંડોરિયાએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સામે ગમે તેવો ઉમેદવાર હોય, પરંતુ જીત તો કોંગ્રેસની જ થશે.
લોકો ખૂબ આક્રોશથી બોલવા માંડ્યા છે કે વર્તમાન સરકારે જે અમારા અમારી આર્થિક સ્થિતિ ભાંગી નાખી છે, અમારી ઇકોનોમી તોડી નાખી છે, એટલે બે હજાર ચૌદના જે વાયદા હતા એક પણ પાળ્યો નથી, એટલે સરકારની વિરુદ્ધમાં મતદાન કરશે અને અમારો વિજય સો ટકા થશે.
તો મુળુ કંડોરિયાને જીતાડવા માટે કોંગ્રેસે દાવ ખેલ્યો અને સ્ટાર ક્રિકેટના પરિવારને અંકે કરી ફરી ક્ષત્રિય સમાજના મત અંકે કરવાનો પ્રયાસ કર્યો. ત્યારે જોવું રહ્યું કે જાડેજા પરિવારનું રાજકારણ કોંગ્રેસે ફાયદો કરાવે છે કે ભાજપને. Nathu Ramda, V T V news.